હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. વજન ઘટાડવા માટેના તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, થાકી ગયા છો તો આ weight loss પાવડર સો ટકા નેચરલ છે, સો ટકા આયુર્વેદિક છે, માત્ર ને માત્ર તમારા માટે છે. જે લોકો વજન ઘટાડવા માંગે છે, જે લોકો ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છે, એમના માટે આ ઉપાય એકદમ સરસ છે. વજન ઘટાડવા માટેનો આ સિમ્પલમાં સિમ્પલ ઉપાય છે. ખરેખર આ ઉપાયની મદદથી તમે weight loss કરી શકો છો, તમે ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે ઘણી બધી રીતે તમે તમારા શરીરને ઘણા બધા ચરબીના થરમાંથી ઓગાળી શકો છો. તો ખરેખર આ નાનકડો એવો ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબીના થરને ઓગાળી શકો છો, તમે તમારા શરીરની અંદર જામેલી ચરબીના થરને જડમૂળમાંથી પીગાળી શકો છો. વીસથી ત્રીસ વર્ષ જૂની લટકતી ફાંદ કેમ નથી, વીસથી ત્રીસ વર્ષ જૂની ચરબીના થર કેમ નથી, છતાં પણ તમારા શરીરની ચરબી માત્ર ને માત્ર એક જ મહિનામાં દૂર કરી દેશે. તો ચલો જોઈએ એકદમ સિમ્પલ, એકદમ સરળ એવો આ નાનકડો એવો ઉપાય વજન ઘટાડવા માટેનો. મિત્રો, weight loss કરવા માટે સૌથી પહેલાં તમારે પાચન તંત્રને મજબૂત કરવાનું છે અને પાચન તંત્ર મજબૂત કરવા માટે આપણે થોડાક આયુર્વેદિક વસ્તુઓ અને થોડી ઘરેલું આયુર્વેદિક વસ્તુઓની મદદથી આપણે એકદમ સરસ ઘરેલું weight loss પાવડર બનાવીશું કે જેની મદદથી તમારું પાચન તંત્ર પણ ઠીક થશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ મળશે. તો સૌથી પહેલાં તમારે તમારું weight loss કરવું છે. તમે તમારું ફેટ લોસ કરવું હોય તો આ ઉપાય છે તે તમારા માટે છે. વજન ઘટાડવા માટેના ઘણા બધા ઉપાયો અને પ્રયત્નો કરીને જે લોકો થાકી ગયા છે એ લોકો માટે આ ઉપાય બેસ્ટમાં બેસ્ટ છે. મિત્રો, સૌથી પહેલાં ત્રિકટુ ચૂર્ણ. ત્રિકટુ ચૂર્ણની અંદર શું આવે છે? તો સૂંઠ પાવડર આવે છે, મરી પાવડર આવે છે અને સાથે સાથે આમળાનો પાવડર આવે છે. આ ત્રિકટુ પાવડરની અંદર આ ત્રણ વસ્તુ છે, સૂંઠ પાવડર, મરી પાવડર અને આમળાનો પાવડર, ત્રણેયનું મિશ્રણ આવે છે. આ સો ગ્રામ ત્રિકટુ પાવડર લાવવાનો છે. આ ત્રિકટુ પાવડર તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે, સાથે સાથે આ ત્રણેય વસ્તુમાં એન્ટીઓક્સિડન્ટ છે જે તમારા શરીરની ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. બીજી વસ્તુ લેવાની છે એ છે સો ગ્રામ ત્રિફળા પાવડર. ત્રિફળા પાવડરની અંદર આમળા, હરડે અને વહેળાનું કોમ્બિનેશન આવે છે જે તમારા શરીરની અંદર ચરબીને ઓગાળે છે. રાત્રે સૂતા પહેલાં તમે એક ગ્લાસ ગરમ પાણી હોય એની અંદર એક ચમચી ત્રિફળા પાવડરને ઓગાળીને પી જાઓ, હલાવીને પી જાઓ તો પણ તમારું વજન છે તે વધતું નથી. પરંતુ અહીંયા આપણે વજન તો ઘટાડવાનું છે, સાથે સાથે વર્ષો જૂની ચરબીના થરને ઓગાળવાનું છે. એ ઉપરાંત તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે એના માટેના પ્રયોગ છે. હવે અહીંયા સો ગ્રામ તમારે ત્રિકટુ પાવડર, સો ગ્રામ આમળા ત્રિફળા પાવડર અને સાથે સાથે સો ગ્રામ ફુદીના પાવડર. ફુદીના તમે ઘરે સૂકવી અને પાવડર બનાવી શકો છો, નહીંતર માર્કેટમાંથી તૈયાર આવે છે એ પણ લઈ શકો છો. સો ગ્રામ ફુદીના પાવડર. એ ઉપરાંત તમારે એની અંદર જે બીજી વસ્તુ લેવાની છે એ છે સો ગ્રામ ઈસબગુલ, સો ગ્રામ સૂકી મેથીના બીજ, સો ગ્રામ જીરું, સો ગ્રામ અજમો. આ બધી વસ્તુ સો સો ગ્રામ લેવાની છે. અને સાથે સાથે આપણે એની અંદર માત્ર ને માત્ર દસ ગ્રામ તજ પાવડર અથવા તો તજ એડ કરો. સાથે સાથે દસ નંગ જે લીલી નાની એલાયચી આવે છે એ લેવાની છે. ત્રણથી ચાર તમાલપત્રના પાન લેવાના છે, ત્રણ બાદિયા લેવાના છે. આટલી વસ્તુ બધી ભેગી કરવાની છે. આ બધી જ વસ્તુને ભેગી કરી એનો weight loss પાવડર બનાવવાનો છે. અને આ weight loss પાવડરની માત્ર બે જ ચમચી રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે લેવાની છે. અને સાથે સાથે દિવસ દરમિયાન તમારે થોડું થોડું ગરમ પાણી પીતું રહેવાનું અને એ ઉપરાંત ભૂખ કરતાં ઓછું જમવાનું, સો ટકા ડાયટ ફોલો કરવાનું છે. ડાયટ ફોલો એટલે કે ભૂખ્યા નથી રહેવાનું, પરંતુ જમવાનું બધું જ છે, પરંતુ એવી વસ્તુ ખાવાની છે પ્રવાહી હોય, જેમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ હોય. સાથે સાથે દૂધીનું જ્યુસ, દૂધીનું સૂપ, પાલકનું સૂપ, પાલકનું જ્યુસ, ટામેટાં છે, કોબીજ, કાકડી, કાચા સલાડ તો ખાવાના જ છે. તો રાંધેલું ઓછું અને કાચું વધારે ખાવો. એક મહિનો ધ્યાન રાખો. નિયમિત રીતે ત્રીસ મિનિટ સુધી ચાલો અથવા તો દસથી પંદર મિનિટ કોઈ એવા હળવા યોગાસન કરો. તો એક જ મહિનો ધ્યાન રાખો, ખરેખર એક મહિનામાં પાંચથી સાત કિલો વજન તમારું ઘટશે. સાથે સાથે તમારું બોડી શેપમાં આવશે અને આ જે વજન ઘટ્યું છે તે ફરી નહીં વધે, કારણ કે આ જે weight loss પાવડર આપણે બનાવ્યો છે તે તમારું વજન ઘટે પછી તમારે જે વજન વધે નહીં અને બેલેન્સ રહે એના માટે વીકમાં એકવાર લેવાનો છે. તો બસ સિમ્પલ સરળ છે આ ઘરેલું સો ટકા નેચરલ એવો આયુર્વેદિક પાવડર. તો weight loss કરો અને મજા કરો. ખરેખર મિત્રો, આ વીડિયો તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. તો આશા રાખું છું સૌથી વધારે લાઇક કરો, સૌથી વધારે શેરિંગ કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને મને મોટિવેટ કરો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી.